નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે લગભગ ખેડૂત મિત્રોને જીરું સિત્તેરથી એંસી દિવસની આજુબાજુ થયું છે અને વાતાવરણ પણ દિવસના તડકો પડે અને રાતના ઠંડી પડે. ઠાર ઝાકળનું પ્રમાણ પણ ખૂબ જ આવે છે, એટલે કાળી શરમીનો ઉપદ્રવ ખૂબ જ પ્રમાણમાં જોવા મળેલ છે. કાળી શરમી, મોલોમસી, સફેદ સારોડી હજી એટલી બધી ક્યાંય ઉપદ્રવ જોવા મળે એવું નથી, પણ કાળી શરમી અને મોલોમસીનો ખૂબ જ એટેક જોવા મળેલો છે. જો મોલોમસી અત્યારે આ છોડમાં પણ છે. તો કાળી શરમી અને મોલોમસી માટે આપણે શું કરવું જોઈએ? તો આપણે બંને દવા અલગ અલગ છંટકાવ કરવો પડે. બંને દવા કાળી શરમી અને મોલોમસીની એક હારે ના હાલે. ચાર પાંચ દિવસનો ગાળો રાખી અને અલગ અલગ દવાનો છંટકાવ કરવો જોઈએ. અત્યારે આપણે કાળી શરમી માટે સર છંટકાવ કરવાના છીએ. એમાં આપણે ઇન્ડોફિલનું ઇન્ડોફિલ કંપનીનું મેન્કોજેબ વાપરેલું છે. આપણે જે એમ પિસ્તાલીસ નામથી ઓળખીએ છીએ, મેન્કોજેબ પિચોતેર ટકા ને ભેગું હારે ટ્રાયસાઇક્લાઝોલ પિચોતેર ટકા ડબલ્યુપી ફોર્મમાં, બંને પાવડર સ્વરૂપમાં જ આવે છે. આ આપણે ટેક્ટર બ્રાન્ડનું આવે, આઈઆઈએલનું. બંને પ્રોડક્ટ સારી જ છે. આપણે જે ટ્રાયસાઇક્લાઝોલ પિચોતેર ટકા આવે આ સિસ્ટમિક ફંગીસાઇડ છે, અને જે એમ પિસ્તાલીસ આવે આ આપણે લગભગ ખેડૂત મિત્રો વાપરતા જ હોય મેન્કોજેબ પિચોતેર ટકા, આ કોન્ટેક્ટ ફંગીસાઇડ આવે. બંને ફૂગનાશક સારા ફૂગનાશક છે. કાળી શરમી માટે ઘણા બધા ખેડૂત મિત્રો આ ફૂગનાશકનો ઉપયોગ કરે જ છે અને ખૂબ સારા ફૂગનાશક છે. જે ખેડૂત મિત્રોએ ગેલેલિયો, એર્ગોન, આપણે નેટિવો આવી બધી જે ફંગીસાઇડનો ઉપયોગ કરેલો હોય તો વચ્ચે વચ્ચે આવા એક નોર્મલ ફૂગનાશકનો પણ ઉપયોગ કરવો જોઈએ. આ ફૂગનાશકથી પણ ખૂબ સારા રિઝલ્ટ મળે છે. પાવડર સ્વરૂપમાં ફૂગનાશક આવે એટલે જીરાને એક તો કડક કરે, કડક કરે એટલે જે જીરાનું જે આ કમરું હોય તે સવારે સાત ટકાનું પ્રમાણ હોય ત્યારે કમરું નમવા ન દે, જીરુંને એકદમ કડક રાખે એટલે કાળી શરમી આવવાનો જે આપણે એટેક થવાનો હોય તે એટેક ના થાય, કમરું નમે નહીં. એટલે અહીંયા જે કાળી ફૂગનો ઉપદ્રવ થાય આપણે તેને જ આપણે કાળો કાળીઓ કહીએ. ઠારઝાકળનું પ્રમાણ આવે એટલે સવારના આપણે આ જે કમરા હોય તે એકદમ કૂણા હોય એટલે નમી જાય, નમે એટલે ત્યાં ભેજનું પ્રમાણ હોય એટલે કાળી ફૂગ ડેવલપ થાય. કાળી ફૂગ ડેવલપ થાય એમાંથી કાળીઓ આપણે જે પવનની દિશામાં આગળ વધે છે તેને આપણે કાળી શરમી, કાળીઓ અથવા અલગ અલગ વિસ્તારમાં બીજા ઘણા બધા નામથી ઓળખતા હોય તેને જ કાળીઓ કહે. તેનાથી આ બંને પાવડર સ્વરૂપમાં ફૂગનાશક વાપરીએ એટલે કડક જીરું રહીએ અને ખૂબ આ દવાના સારા રિઝલ્ટ છે બંને દવાના. આપણે આ દવાનો ગઈ સાલ પણ કાળી શરમી માટે બે રાઉન્ડ કરેલા હતા, બે વખત આ દવાનો છંટકાવ કરેલો હતો અને ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. અને નોર્મલ એવી કિંમત હોય આ ફૂગનાશકની, એટલી બધી કંઈ ખાસ કિંમત પણ ના હોય. આ આપણે એકસો વીસ ગ્રામ છે. એકસો વીસ ગ્રામ આપણે એકસો સિત્તેર રૂપિયાનું આવેલું છે. ટ્રાઇસાયક્લાઝોલ આઈઆઈએલનું છે અને એમ પિસ્તાલીસ આ પાંચસો ગ્રામ છે, આપણે દોઢસો રૂપિયાનું આવેલું છે. જો ખેડૂત મિત્રો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને બીજી આ ખેડૂત મિત્રો આરે વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વિડીયો જોવા માટે.